તું મોટો થઈને
હું બની એન્જિનિયર.
એન્જિનિયર બનવું તારે?
હા હા.
વાહ, તો તો સારું ને એન્જિનિયર. ચટાકા પટાકેદાર ચિપ્સ આપણે થઈ ગઈ છે કમ્પ્લીટ. આમાં નાખ્યું છે આપણે. જો આવી રીતના આપણે ગોઠવણી કરી છે. બા અને દાદા છે અમારા. જો તો શ્રાદ્ધમાં બનાવ્યું છે બટેટાનું શાક, છે પૂરી સરસ મજાની, અને આમાં છે સંભારો, આમાં રોટલી છે, અને આ જો ઠંડી ઠંડી છાશ છે. કેમ છો યુટ્યુબ ફેમિલી? તો ફરી એકવાર સ્વાગત છે તમારું આજના નવા એક વિડીયોની અંદર. મારા તમામ મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી એકવાર સ્વાગત છે તમારું મસ્ત મજાના બ્લોગમાં. તો આજ તો બ્લોગ શરૂઆત કરવામાં થોડોક લેટ થઈ ગયો છું, કારણ કે થઈ ગયો બપોરનો ટાઈમ, થોડું ઘણું કામકાજ હતું. અને કાલે રાત્રે તો એટલો વરસાદ ને વીજળીના કડાકા ભડાકા સાથે પડ્યો છે, એની વાત જ જવા દો. અને રાતે તમે જુઓ ને એકદમ જોરદાર વીજળી પડતી હતી. અત્યારે એને વાતાવરણ જુઓ તમે, એકદમ છે ને વરસાદી વાતાવરણ છે, ધૂંધળું એકદમ. રાતે વરસાદ પણ એટલો પડ્યો હતો. જો કે અટાણે વરસાદની કંઈ જરૂર નથી, કારણ કે અટાણે હાલે છે મોસમ મોસમ ખેડૂતો જો કે હેરાન બહુ થયા છે આમાં, કારણ કે અટાણે મોસમ ચાલુ છે અને બધું અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. તો જો આજ તો અમારા દાદીમાનું અને દાદાનું અમારું છે શ્રાદ્ધ આજે, કારણ કે આજે શ્રાદ્ધ નોમ નોમ છે આજે, એટલે આજે શ્રાદ્ધ છે આજે. અને અમે ઘરે નાખ્યું છે શ્રાદ્ધ દાદાનું ને એનું. જો આવી રીતના નાખવાનું હોય શ્રાદ્ધ. હવે તો જો કે નળિયાને એવું ન હોય એટલે સ્લેબ ભરેલું હોય એટલે પછી આવી રીતના નાખવો પડે અહીંયા બેસીને. અને બીજું કે હવે તો જો કે કાગડા ખાવા નથી આવતા શ્રાદ્ધ, કારણ કે અટાણનો સમય એવો છે કે કાગડા પણ ગામમાં નથી દેખાતા, તો શ્રાદ્ધ ખાવાય નથી આવતા. તો આવી રીતના નાખે એટલે જો કે કીડીયું ને એવું જે બધું હોય બધું ખાઈ જતા હોય છે. તો આવી રીતના નાખવાનું છે શ્રાદ્ધ. અને શ્રાદ્ધમાં એવું હોય કે આપણે બધા ભાઈઓ કુટુંબ બધા ભેગા થઈને અને સાથે બેસીને જમીએ, એ જ આપણા માટે મહત્ત્વનું છે. જેથી કરીને જે આપણો આત્મા જે ગયા હોય એ આત્મા ટૂંકમાં જોવે અને ખુશી થાય, બસ આપણે એ જ સાચું જોવાનું હોય. તો અને જો અમારા ભાણાભાઈને ખાવાનું છે આપણે. હા ઉત્તમભાઈ, જમવાનું છે આજે તમારે?
હા હા
તે અમારા ઉત્તમભાઈ જો આવી ગયા છે, એને બ્લોગની શુભ શરૂઆત કરવી. અને અમારો કાયમી બ્લોગ જોવે છે, ડેલી જોવો ને બ્લોગ, કંઈક મજા આવે છે?
હા. મજા આવે બહુ, બહુ મજા આવી.
હે, કાંઈ ઘટતું નથી ને બ્લોગમાં? એવું કાંઈ ઘટતું બટતું હોય તો એકાદ નાની એવી કોમેન્ટ કરી નાખજો મિત્રો, તમે પણ કોમેન્ટ કરજો જેથી કરીને અમને મજા આવે. તો ચલો હવે તો કન્ટિન્યુ રહી ગયો. અને તમારા જિલ્લામાં તમારા વિસ્તારમાં કેવો વરસાદ પડ્યો છે, કેવી ગાજવીજ સાથે પડ્યો હતો, તો એક નાની એવી કોમેન્ટ કરી દેજો મસ્ત મજાની, જેથી કરીને અમને પણ ખબર પડે કે નાના ગુજરાતમાં બધી વરસાદ છે. અને ખાસ તમે will be continue continue. જો આવી રીતના આપણે ગોઠવણી કરી છે. બા અને દાદા છે અમારા. જો આવી રીતના થાળ પણ ધરાવી ગયો હતો. તો શ્રાદ્ધમાં બનાવ્યું છે બટેટાનું શાક, છે પૂરી સરસ મજાની, અને આમાં છે સંભારો, આમાં રોટલી છે, અને આ જો ઠંડી ઠંડી છાશ છે, અને આમાં કરી છે ખીર સરસ મજાની.
લતા બેસી ગઈ શાંતિથી મારી ભાઈ. આના બેને આવ્યા છે, આજે એને જમવાનું છે બેનને. અને આ ભાણાભાઈ હમણાં તમને દેખાડ્યા જ નહીં. મિત્રો ફાઇનલી આપણે જાગી ગયા છે, થોડીક વાર સુઈ ગયા હતા અને વાગ્યા છે ટાણા સાડા ત્રણ જેવું થયું છે. અને જો વરસાદ ટાણ જો ચાલુ થઈ ગયો છે, જો વરસાદ થઈ ગયો છે ચાલુ અને બધાનો કામ ધંધો થઈ ગયો અસ્ત વ્યસ્ત થઈ ગયો છે અત્યારે, કારણ કે વરસાદ બીજો ડોઝ છે વરસાદનો. કાલ રાતે પણ હતો અને અત્યારે પણ છે. અને હાલો આપણે મસ્ત મજાની આપણી ચા બની ગઈ છે, તો આપણે આવી ગયા છે ચા પીવા. જો સરસ મજાની ચા બની ગઈ છે, તમે બધાને પીવી હોય તો welcome, આવી જાઓ. તો ચાલો હું પણ ચા પાણી પી લઉં અને તમે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, મજા આવી જશે. અને વરસાદ રહે પછી આપણે આપણા કામ ધંધે જશું. મિત્રો રાત પડી ગઈ છે અને હવે આપણે આવતા રહીએ છીએ શોપ ઉપરથી ઘરે. અને વરસાદ પણ આજે જમાવટ પાછી બોલાવી દીધી છે. રાત પડે એટલે વરસાદનું કામકાજ ચાલુ, ગાજ વીજ ને વીજળી સાથે મંડે વરસાદ પડવો. અત્યારે પણ એ જ પોઝિશન છે, અત્યારે પણ વરસાદ આવી ગયો છે અને માંડ માંડ ઘરે પૂગ્યા. પલળતા પલળતા જો તમે જોઈ લો, ટી શર્ટ બી શર્ટ પલળી ગયું છે. અને અમારા ભાઈ જો નવી સ્ટાઇલ જો બનાવી અમારે હેપીનભાઈજી, જઈ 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 કટિંગ બટિંગ કરે, નવી સ્ટાઇલ બનાવવા પડી ગયા ને. હાલો તમારે શું ખાવાનું છે? તો આવી જાઓ. તો અમારે હેપીનભાઈએ કરી છે ચિપ્સની વેન, તો કીધું હાલો આપણે એના હાટુ બનાવી દઈએ ઘરે ચિપ્સ. કે વેન કર્યું તો કીધું હાલને હવે બનાવી, કારણ કે વરસાદ જેવું વાતાવરણ છે, બહાર પણ નીકળે એમ નથી. તો પછી કીધું આપણે એક કામ કરીએ, ઘરે જ બનાવી લઈએ. જો મસ્ત મજાની ચિપ્સનું કામકાજ ચાલુ છે. આ મેં છે ને સ્લાઇસ બનાવી છે આ છરીથી, અને આ જો બટેટા પડ્યા છે. પણ પછી મેં વિચાર્યું, મેં કીધું હવે સ્લાઇસ કરવી એના કરતાં આપણી પાસે મશીન ઓલરેડી પડ્યું જ છે ચિપ્સ બનાવવાનું, તો પછી આપણે એમ જ બનાવી લઈએ ચિપ્સ. તો આપણે આવી રીતના નાખીને બટેટો નાખીને આપણે આવી રીતના ચિપ્સ બનાવી લઈએ. જોઈ લો તમે, આવી રીતના કમ્પ્લીટ કરીને આવી રીતના પ્રેસ કરીએ તો ચિપ્સ નીકળી જાય છે. જો સરસ મજાની વ્યવસ્થિત ચિપ્સ થઈ ગઈ છે આવી રીતના મસ્ત મજાની, એકદમ મસ્ત અને વ્યવસ્થિત એક ધારી સ્લાઇસ થાય છે એમાં. તો ચાલો હવે આમાં હેપીભાઈને બનાવી દઈએ ચિપ્સ. તો રાત પડી ગઈ છે અને હવે ચિપ્સ બિપ્સ ખાઈને પછી હેપીભાઈ શું છે મિત્રો, આપણે સ્લાઇસ કરીને કમ્પ્લીટ કરી નાખી છે. હા જો તપેલામાં એક પાણીથી વોશ કરીને એ પાણી ધોઈ નાખ્યું વ્યવસ્થિત, અને બીજું તાજું પાણીથી જો આવી રીતના પાણી પલાળી દીધું છે કે મસ્ત મજાની કડક ચિપ્સ બને. ને અહીંયા આપણે તેલ મુકાઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ વ્યવસ્થિત. જો જો આપણે સીપ મીંડી તરાવો બ બહાટે મોઢામાં આવી જતું છે પાણી, કારણ કે અટાણે વરસાદ જેવું વાતાવરણ હોય ને મજા આવી જાય ચિપ્સ બિપ્સ ખાવાની. તો હાલો આપણે ચિપ્સ બનાવી લઈએ અને પછી આપણે હેપીમેન બોલાવીએ અને તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. પછી કેવી મજા આવે છે ને ખાવાની, આપણે મસાલો બસાલો નાખીને ટેસ્ટફુલ બનાવવાના છે. તો ચાલો તમે કન્ટિન્યુ રહીજો, મજા પડી જશે.
તૈયાર થઈ ગઈ છે મસ્ત મજાની ચટાકા પટાકેદાર ચિપ્સ આપણે થઈ ગઈ છે કમ્પ્લીટ. એમાં નાખ્યું છે આપણે મીઠું, લીંબુ અને ઓનલી ફોર લાલ મિર્ચ, બીજું કોઈ વસ્તુ નાખી નથી. તો ચાલો, તમને પણ બધાને મોઢામાં પાણી આવી ગયું તો વેલ લાઈટ તમે પણ આવી જાઓ ચિપ્સ ખાવા માટે, મજા આવી જશે. ચાલો, તો બનાવ્યું છે તમે આ? હે, શું બનાવ્યું છે?
નંબર નંબર વાળી વીજળી.
હે,
નંબર વાળી વીજળી.
નંબર વાળી વીજળી કેવી રીતના ચાલુ થાય?
હા, આ હોય ને આ બટન આમ દબાવી રાખો ને તો એ ચાલુ થઈ જાય.
હા હા, ક્યાં?
આટલા બટન દેખાતા નથી.
હમ એટલે એ ચાલુ થઈ જાય ક્યાંથી?
હા, વીજળી આ હોય ને એમાં હે ચાર્જિંગ આવે.
હા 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 હા
આ ચાર્જિંગ આવે છે ને એને છે ને જોડવું હોય ને આનેથી આમ લગાવી દેવાનું પછી
હા હમ હમ એટલે આ તમે શું આવું આવું બનાવ્યું છે? આ
અને પછી એમ થઈ ગયું.
વૈજ્ઞાનિકથી બનાવ્યું છે તમે હેપીનભાઈ?
હા હા
તો તમે બહુ હોશિયારના દીકરા. અમારે હેપીનભાઈ જો આવું આવું મૈથા જ રાખતો હોય ઇલેક્ટ્રિક વસ્તુમાં આવી રીતના. અલા હેપીન, તું શું બને તું મોટો થઈને?
એમ હું બની એન્જિનિયર.
એન્જિનિયર બનવું તારે?
હા હા,
વાહ, તો તો સારું ને એન્જિનિયર બન તો. કે સૌરભ જોશી ઘણા વ્લોગ બનાવે? હે, <laughs> એન્જિનિયર સારું.
એન્જિનિયર.
હાલો.